અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા શાંતિનગરના છાપરાઓમાં છેલ્લા છ મહિનાથી પીવાનું પાણી ગંદુ આવતું હોવાથી અહીંના લોકોએ આગામી આવનારી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. અહીંયા કુલ પંદર હજારની વસ્તી વસવાટ કરે છે તેવું જાણવા મળી રહ્યું છે.
અમદાવાદના મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડ બાજુ શાંતિસાગરના છાપરામાં છેલ્લા બે ત્રણ વર્ષથી પાણીનો કકળાટ શરૂ થયો છે. કકળાટમાં એવું છે કે પીવાનું પાણી અને ગટરનું પાણી બે મિક્સ થઈ ગયું છે. વારંવાર તંત્રને અરજીઓ કરી છે, મૌખિક લેખિતમાં ફરિયાદો પણ કરવામાં આવી છે, કાઉન્સિલરોને પણ ફરિયાદ કરવામાં આવી છે, પણ કાઉન્સિલરો આ લોકોની વાત ધ્યાનમાં નથી લેતા. આ બધા સો ટકા વેરો ભરે છે, તેમ છતાં એમની પરિસ્થિતિ આવીને આવી રહી છે. કેટલાક સ્થાનિકો આપણી સાથે જોડાઈ ગયા છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ શું કહેવા માગે છે. શું નામ તમારું?
મારું નામ છે રોહિત પટની, બરાબર. કાઉન્સેલિંગ છે નિકુલસિંહ તોમર, બરાબર. મેઘાણીનગર, અમદાવાદ, શાંતિસાગરના છાપરા. આ લોકો છ મહિનાથી ગટરનું પાણી ને પાણીની લાઈન નવી મ્યુનિસિપાલિટી કોઠામાં અરજી ઠોકી છે છ મહિના પહેલાંની. એ સાહેબે એવું કહે છે કે તમે ઓટલા તોડી નાખો તો અમે લાઈન નાખવા આવે. તો મેં સાહેબને રિક્વેસ્ટ કીધી, સાહેબને રિક્વેસ્ટ કરી છે, સાહેબ તમે પહેલાં બધી પાણીની લાઈન લઈને આવો, પાઇપ અને પાઇપ, અમે બધા ઓટલા તોડી નાખશું ઉપર ઉપર, બરાબર. તાત્કાલિક નાખી દઉં અમે, બરાબર. બધા આખી ચાલીમાં ઓટલા બધા તોડી નાખીશું ને તમે પાણીની લાઈન પહેલાં વ્યવસ્થિત કરો. આજથી લગભગ પાંચ વર્ષ પહેલાં કોઈના ઘેર મોટર નથી, બરાબર. મોટર હતી જ નહીં, બધા પાણી બિંદાસથી પાણી પીતા હતા. જાડું પાણી આવતું હતું પાણીની લાઈનમાં, બધા બાર બારથી પાણી ભરવા આવતા હતા અંદર ચાલીમાં, બરાબર. એના પછી અત્યારે મોંઘવારીમાં લોકોના મહિના મહિનાનું બિલ પાંત્રીસો ત્રણ હજાર બિલ આવે છે, બરાબર, પાણીની મોટરના હિસાબથી. એ સિવાય સાહેબે કોઈ સાંભળતા નથી, બરાબર. નિકુલ તોમરને બી અરજી આપી છે, બરાબર. મ્યુનિસિપાલિટીના કોઠામાં બી અરજી આપી છે છ મહિના પહેલાંની, બરાબર. એ સાહેબે એવું કહે છે કે ગટરના ભોંયરા વધારે પર પર કરે છે ને કોઈ નિકાલ આવતો નથી.
કુલ કેટલી વસ્તી છે?
અહીંયા ટોટલ વસ્તી છે પાંચ હજાર, પાંચ હજાર પહેલાં પાંચ હજાર ઉપર પબ્લિક છે ટોટલ, બરાબર.
અને એમાં મતદાતાઓ કેટલા છે?
હા,
મતદાતાઓ કેટલા છે પાંચ હજારમાંથી?
પાંચ હજારમાં એ છોકરા નાનાથી મોટા ટોટલ પંદર હજાર જેવી પબ્લિક થાય છે અહીં કે નહીં, બરાબર. એક જ ચાલીના અંદર ટોટલ એક એક એકસો ને દસ મકાન છે અમારી ચાલીના અંદર. વડવાળી ચાલી, મેઘાણીનગર, અમદાવાદ, શાંતિસાગરના છાપરા, બરાબર, એકસો છોતેર નંબરના પ્લોટ.
બેન, તમે અહીંયા કોને કોને રજૂઆત કરી?
રજૂઆત તો અમે મેઇન ઓફિસ જ કરીએ છીએ. જે મ્યુનિસિપાલિટી ઓફિસ છે ને ત્યાં જ અમે રજૂઆત કરીએ છીએ. આજથી પા પંદર વર્ષ પહેલાંની જ રજૂઆત છે, ગટરથી જ સ્ટાર્ટિંગ થાય છે. કોઈ ગટરનો નિકાલ કરવા આવતા નથી. અમારી બધી જ માંગ છે, પથ્થર, ગટર, પાણીની લાઈન, છતાં તોય અમારી માંગ પૂરી થતી નથી. અમે લગભગ ગટરનું તો બાર વર્ષથી બાર વર્ષ પહેલાંનું જ વેઠીએ છીએ.
સારું, હવે તમારી આ સમસ્યાનું સમાધાન ના થાય તો તમે આગળ શું કરશો?
આગળ અમારેથી જેવું થશે એ અમે કરશું પછી.
કેટલાય સમયથી આ લોકો પીડા ભોગવે છે. તંત્રને જાણ કરી છે, તંત્રના બહેરા કાને સંભળાતું નથી. આ લોકો વોટરો છે, જેમણે વોટ આપ્યા છે. વોટની જરૂર હતી ત્યારે એમના ઘરે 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 જતા હતા એમના અહીંના નેતાઓ. હવે એ લોકો દેખાતા નથી, દેખાય છે તો ખાલી ઠાલા આશ્વાસનો આપીને અહીંથી જતા રહે છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આમાં ધ્યાન આપે છે કે નહીં, નહીં તો આ લોકોએ મન બનાવી લીધું છે કે આવનારા સમયમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. હવે જોવાનું રહેશે તંત્ર આમાં કેટલી ઝડપથી આ લોકોને ન્યાય કરે છે અને કેટલું ઝડપથી આ કામનો નિકાલ લાવે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.